ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણના મુખ્ય કલાકાર હિતુ કનોડિયા ભરૂચ ખાતે આવી પહોંચ્યા. રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ આરકે સિનેમાઝ ખાતે ગુજરાતી ફિલ્મ કમઠાણનો પ્રીમિયર શો યોજાયો હતો, જેમાં ફિલ્મના મુખ્ય કલાકાર હિતુ કનોડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની હોટલ રંગીન ખાતે ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણના ફેમ હિતુ કનોડિયાએ ખાસ મુલાકાત લીધી હતી, જેઓએ પત્રકારો સાથે ફિલ્મને લઈ ચર્ચા કરી હતી. ફિલ્મમાં મુખ્ય કલાકાર હિતુ કનોડિયા સાથે Channel Narmada ની સાથેની વિશેષ મુલાકાત નિહાળો.
ચોર પોલીસની વાર્તા સિચ્યુએશનલ કોમેડી છે. કેવી રીતે ગંભીર ઘટનાઓને રમૂજ રીતે પબ્લિકમાં પેશ કરી છે. ખાસિયત અશ્વિની ભટ્ટ સાહેબ, જે નવલકથાકાર, જેમણે ખૂબ સુંદર વાર્તાઓ લખી છે, એમાંની એક એમણે કમઠાણ લખી હતી. ડિરેક્ટર ધ્રુવનાથ સાહેબે વિચાર્યું કે આ ચોપડી ઉપર કંઈક કરવું જોઈએ અને હેલ્લારો ફિલ્મના જે મેકર્સ છે, ખૂબ મોટા ઉમદા મેકર્સ, કે જેમણે ગુજરાતીમાં પ્રથમવાર એક લોટસ એવોર્ડ જે કહેવાય છે, નેશનલ એવોર્ડ કહેવાય, એવો પ્રાપ્ત કરાવ્યો. હવે કમઠાણ બનાવવા માટે એની અંદર અદ્ભુત કલાકારો જોઈએ, કારણ કે ક્યાંય એવું ના લાગવું જોઈએ કે એક્ટિંગ ચાલી રહી છે. એકદમ નેચરલ વેમાં, જે સ્લેપસ્ટિક કોમેડી કહેવાય, જે નકલી કોમેડી તમને ખબર પડી જાય એવું નહીં, પણ સિચ્યુએશન જ એવી બને કે જેનાથી પબ્લિક ખડખડાટ હસે. સો આવો ઓન્સોમ્બલ કાસ્ટ આને કહેવાય, એવી એક ઊભી કરી અને ખૂબ સુંદર મજાની ટ્રીટમેન્ટ સાથે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. સો ઓલ ઇન ઓલ બધા જ ફેક્ટર્સ આ ફિલ્મને એક બહુ પોઝિટિવ પ્લેટફોર્મ આપે છે, એક બહુ પોઝિટિવલી એન્ટરટેનમેન્ટ. તમે એક વર્ષના હો કે એકસો અગિયાર વર્ષના, તમે જઈને આ પિક્ચર એન્જોય કરી શકો છો પરિવાર સાથે. તમે યંગસ્ટર્સ ફ્રોમ the college, એ લોકો પણ એન્જોય કરી શકે છે. તો બેસિકલી જઈને હસો, મજા કરો, ખડખડાટ એકદમ રિલેક્સ થઈ જાઓ એવી ફિલ્મ છે. જો ભાઈ, પરમિશન ના હોય ને તો બધું ના થવું જોઈએ, કહી દઉં છું, કારણ કે પોલીસ સખ્ત છે અને જ્યારે ગુજરાત પોલીસ કામ કરે છે ને ત્યારે જોરદાર જ કરે છે. આ પીઆઈ રાઠોડ એનો સાક્ષી છે.